क्या हो गया ये? हमने गलती कर दी, इसको उठा डाला। ગુડ મોર્નિંગ, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો હવે આપણે આજ બીજા વ્લોગની મારી પાસે આપણું બધાને સ્વાગત છે ભાઈ. અને આજ બીજો બ્લોગ બનાવું છું. આજ ફરીને ટ્રેક્ટર હાંકવા જાઉં છું ભાઈ. એટલે આપણે ટ્રેક્ટર હાંકવાના ને એવા જ બધા બ્લોગ બનાવવાના છે ભાઈ. પણ તમે સપોર્ટ કરજો ભાઈ, તમારા સપોર્ટ વગર કાંઈ નથી થવાનું. જોકે થોડોક થોડોક વીડિયો જોયો તો ઓલામાં ઝીરો સબસ્ક્રાઈબર હતા, પણ આપણે તો થોડોક હાલી ગયું, એ થોડોક જ જોયો, બહુ કોઈ જોયો નથી. તો હવે આપણે નવા બ્લોગની સાથે મળીએ છીએ અને આપણે જાવી છીએ ક્યાં જવાનું છે અને પછી તમને બધી ટૂર કરાવી છે. પણ હું ટૂર કરાવી છે ને ત્યાં લગી તમે જોજો, બિના રહેજો અમારા આગલા વિડીયોમાં, આ વિડીયોમાં, બરોબર? બાકી જય માતાજી બધાને. હાલો હવે ટ્રેક્ટરની ટૂર કરવી. આજ નવું ટ્રેક્ટર, બીજું ટ્રેક્ટર છે, બરોબર? ઓલું મેચીસ હતું ને, હવે આજ સ્વરાજ છે. ફાઇનલી ભાઈબંધ આપણે હવે આવી ગયા છે મિત્રો બધા ટ્રેક્ટર હાંકવા માટે. તો આ ટ્રેક્ટર આપણે જો ભાઈ, અને હવે આપણે સ્વરાજની ડ્રાઇવિંગ કરવાની છે. ઓલા બ્લોકમાં આપણે મેચિસ ફર્ગ્યુસનની ડ્રાઇવિંગ કરી હતી અને આ સ્વરાજની. અને આપણે તો ડ્રાઈવર તો હતા અને તમને ખબર છે ડ્રાઈવર હતા નહીં, પણ થઈ ગયા છે. હાલો આપણે વાડીમાં હવે હાંકી નાખ્યું, બરોબર? અને તો વાડી છે ભાઈ, હાંકી નાખ્યું. અને તો જોવો પછી હું તમને મારે એક રીતે ટૂર કરવાની, શું હું વસ્તુ તમને જોવા મળે, શું દેખાડવાની તેમ. હા, બધા જોઈ લો ફરજિયાત મારા ભાઈ. क्या हो गया, क्या हो गया ये? हमने गलती कर दी, इसको उठा डाला। हमारा ये गुआर देखो तो फाल आ गया था, हमको सा, गुआर साग भाजी दे, दे देगा था, पर लेकिन हमने तो इसको जड़ मूल से निकाल दिया। क्या हुआ, हमने गलती कर दी। આ એક વાડી હાંકી નાખ્યું છે હવે ભાઈ, હાંકીને આ ટ્રેક્ટર રોડે ચડાવીને ઊભો છું. અને તમારે કોઈને હકાવવું હોય તો કહેજો, એટલે હાંકી નાખ્યું તમારું તે, બરોબર? પણ ઓલા છોડવા ક્યાં ને એવું થાય છે ખરું હો ભાઈ. હા, એવું તો બનતા रहेगा। ये बड़ी सी दुनिया में छोटी छोटी गलतियां होती है भाई।
નહીં હોતી? હોતી હે ને? તો આપને હકાવવું હોય તો કોમેન્ટમાં કહી દીજો, ભાઈ મારે હકાવવું છે, તો આપણે આવી જઈએ. ના હોય તે ગયું છે ફૂલે ફૂલ. પણ હવે તમને હું મારા વાડીની વિઝિટ કરાવું. તમને મેં કીધું હતું ને એક જગ્યાએ વિઝિટમાં તમને લઈ જવા ટૂર કરાવી છે, પણ આજ મારે વાડીની ટૂર કરાવી છે. બીજી ક્યાંય આપણે તો બીજે શું કરાવવાની હોય, પણ તમે જુઓ આપણી વાડીની ટૂર. સીટ મિનિસ્ટર આવી ગયા છે. જો હાંક નાખ્યું ને એટલે મારે તપાસ માથે આવ્યા છે, ક્યાંય ગલતી નથી કરી ને ભાઈ. સીટ મિનિસ્ટર છે એટલે ભાઈ ગલતી કરી હોય તો પછી તરત અહીંયા ઓલા કેમ થાય ભાઈ, સજા પડે. બધાને ખબર હોય સીટ મિનિસ્ટર જેને સીટ સોંપ્યું છે અને એ બધું તમને બતાવવું છે, જોવું છે ને. તો હા, તરબૂચ ભાઈ, આમ તરબૂચને વેલા વાવી દીધા છે. અને ભાઈ તરબૂચ ને બરબૂચ જામો જામો ભાઈ. હવે તરબૂચ ને શીબડા ને બધું પાટ્યું, તરબૂચનું તો આખું પાટિયું કર્યું છે, એટલે જેને ખાવા હોય ને વી આવજો. આ બધું પાટિયું છે, એની પા મગ ને તરબૂચ ને શીભડા તે આ બધું એની પા કપાસ છે. કપામાં થોડુંક થોડુંક હવા બેહતો જાય છે. આમાં હું છે કપા બહુ બિયારણમાં થોડોક બહુ લોચો પડી ગયો હતો ને એટલે થોડોક નાનો મોટો કપા હશે. હાલો જો તરબૂચને ફૂલડા આવી ગયા છે, પણ નાનકા નાનકા તરબૂચ દેખાય છે ભાઈ. એટલે જેને જેને તરબૂચ ખાવા હોય ને આપણે ભાઈ અડી વી આવજો ને આપણને કોન્ટેક્ટ કરી નાખજો. હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે ને એને તે તરબૂચ દેવાના, બીજાને નથી દેવાના. देखो देखो ये क्या है, और ये देखो यहाँ पे एक तरबूज भी आ गया है, तो हम इसको खाएंगे भाई। देखना, देखो ये तरबूज आ गया है। ને ભાઈ કંકોડા તો આમ તો આમ આપણી વાડીએ ફૂલે ફૂલ કંકોડા છે ભાઈ. અને લાગત ફાલ આવી ગયો છે. કંકોડા લેવા હોય ને કહેજો હો. કંકોડાનો વેલો દેખો, એ હે કંકોડા. અને ટ્રેક્ટર જેવું તેવું આવડતું છતાં હાંકી આવ્યો છું, પણ એનામાં બહુ સ્ટેમ નહોતો એટલે નહોતું બહુ શૂટ કર્યું. બાકી મળીએ હવે આગલા બ્લોગમાં. ત્યાં સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરવાનું તો ભાઈ ભૂલતા જ નહીં ભાઈ. સપોર્ટની ફૂલ જરૂર છે. સપોર્ટ તમે જેવો આપશો ને એવું હું જમાઈશ. હવે તો બ્લોગ કોમેડી સાથે આપીશ, બરોબર? એટલે અને કોઈ એડિટિંગ તો આમાં હવે નહીં કરું, કોઈ મ્યુઝિક નહીં આમાં મેકું, ઓનલી ફોર સાદા એડિટનો તે વિડીયો આપણો આવશે, બરોબર? ત્યાં સુધીને જય માતાજી, બરોબર? બધાએ સબસ્ક્રાઈબ કરજો અને બધાને ગુડ દિવસ રહ્યો હોય એવી આશા છે ભાઈ. જય માતાજી.